Surat અને ડ્રગ્સ જાણે કે એક જ સિક્કાની બંને બાજુ બની ગયા હોય તેવું લાગે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડ્રગ્સની હેરાફેરીના વધુ એક નેટવર્કનો કર્યો છે પર્દાફાશ, જેમાં સામેલ નાઇજીરિયન પર કસ્યો છે કાયદાનો ગાળિયો.
સુરતમાં નશાના નેટવર્કનું Mumbai Connection, મોતના સામાનની હેરાફેરીમાં વધુ બે સકંજામાં. નાઇજીરીયન યુવક ડ્રગ્સ ખરીદી સુરતમાં કરતો વેચાણ. સુરતમાં સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે થોડા દિવસ અગાઉ એમડી ડ્રગ્સની સાથે ત્રણ આરોપીઓને ઝડપ્યા હતા. આ નેટવર્કમાં સંડોવાયેલા એક નાઇજીરીયન સહિત બે આરોપીઓને મુંબઈના નાના સોપારાથી ઝડપી લેવાયા. તપાસ કરતા કરતા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુંબઈ સુધી પહોંચી. મુંબઈના નાલા સોપારામાંથી અજય ઠાકોર નામના શખ્સને ઝડપ્યો. એની પૂછપરછમાં ડેવિડ પ્રિન્સ ઉચે નામના નાઇજીરિયનનું નામ ખુલતા તેને પણ દબોચી લીધો. આરોપી પાસેથી અગિયાર હજાર રોકડ અને ત્રણ મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
અને ડેવિડ ઉચે પણ નાલાસોપારામાં જ રહે છે, મૂળ નાઇજીરિયાનો છે અને દસેક વર્ષથી ઇન્ડિયામાં રહે છે અને આ બધા ધંધાઓ સાથે સંકળાયેલો છે. એની આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખૂબ મહેનત કર્યા પછી ત્યાંથી એક નાઇજીરિયન એરિયામાંથી, જ્યાં નાઇજીરિયનો રહે છે નાલાસોપારામાં, ત્યાં એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને ડેવિડ ઉચેની ધરપકડ કરવામાં આવી અને આ લોકોને લાવી અને એમની પૂછપરછ ચાલુ છે.
આરોપી ડેવિડ અગાઉ મુંબઈમાં હિન્દી ફિલ્મોમાં કેમેરામેન તરીકે કામ પણ કરી ચૂક્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે અજય ગુલ્લા ઠાકુર અગાઉ વિરાર પોલીસ મથકમાં હત્યાના પ્રયાસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. જ્યારે આરોપી ડેવિડ પ્રિન્સ ઊંચે કે જે વર્ષ બે હજાર પંદરમાં મુંબઈના કાંદીવલી પોલીસ સ્ટેશનમાં ચીટિંગના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. જે આરોપી વર્ષ બે હજાર ઓગણીસમાં કોલ્હાપુર કલંબા જેલમાં જેલવાસ પણ ભોગવી આવ્યો. જો કે ડ્રગ્સના કારોબાર સાથે આરોપી કેટલા સમયથી સંડોવાયેલો છે અને ડ્રગ્સ કોને કોને સપ્લાય કરે છે એ દિશામાં હવે ક્રાઇમ બ્રાન્ચ તપાસ તેજ કરી રહી છે.
તોસીફ છે એ મુંબઈથી ઠાકુર પાસેથી આની પહેલાં લઈ આવેલો હતો. ઠાકુર આ ડેવિડ ઉચે પાસેથી પણ પહેલાં લઈ આવેલો હતો, એટલે એ એમની પાસેથી પહેલાં લાવીને વેચી ચૂક્યા છે.
આ જે નાઇજીરિયન છે, કયા વિઝા પર અહીંયા ભારતમાં રહે છે?
એના વિઝા વેરીફાઈ કરવાના બાકી છે. એનો પાસપોર્ટ અને વિઝા એનો જે બે હજાર પંદરમાં પકડાણો હતો ત્યારે એનો સીઝ કરવામાં આવ્યો છે અને એને કયા વિઝા ઉપર હતો ને એ વેરીફાઈ કરવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન કરી લેવામાં આવશે.
બીજી કોઈની કોઈ હિસ્ટ્રી ખરી કે જે પકડાય છે એમાં કોઈ?
ઠાકુરની નથી, પણ ડેવિડ ઉચે બે હજાર પંદરમાં મુંબઈ પોલીસ દ્વારા પકડવામાં આવ્યો હતો અને ચાર વર્ષ ચાર વર્ષ જેટલો એ જેલમાં રહેલો.
સોળ નવેમ્બરે સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી હોન્ડા સિટી કારમાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. ઇરફાન ખાન, અશફાક ઇરશાદ કુરેશી અને મોહમ્મદ તૌસીફ રફીકની ધરપકડ કરવામાં આવી. તેઓની પાસેથી પાંચસો ચોપન પોઈન્ટ બ્યાસી ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું. હવે તેનું Mumbai Connection મળ્યું છે અને બે આરોપીઓને પણ પકડી લેવાયા છે, ત્યારે આરોપીઓની પૂછપરછમાં મોટા ખુલાસાઓ થાય એવી પણ શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.